સાવ ઓછી કિંમતમાં આખી ઘર ઘરાવ બાઇક આપવાની છે. વિષ્ણુભાઈની પોતાની બાઇક છે અને વ્યાજબી ભાવે વેચવાની છે. હીરો સ્પ્લેન્ડર બાઇક આ કિંમતમાં તમને ક્યાંય પણ બાઇક મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક વિષ્ણુભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બાઇકની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હીરો સ્પ્લેન્ડર બાઇક છે, વિષ્ણુભાઈને વેચવી છે. બાઇકના મોડલની વાત કરું તો 2014ના મોડલની આ બાઇક છે. અત્યારે કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં તમે વિડીયોની અંદર બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી, એન્જિન આખું કંપની ફિટિંગ છે, પાવરફુલ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ બાઇકની સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો વિષ્ણુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા જોવા જાવ તો વિષ્ણુભાઈનો કોન્ટેક કરીને જજો. બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે આખી બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ સારા કન્ડિશનમાં છે, ક્યાંય પણ બાઇકની અંદર સડો લાગેલો નથી. સાયલેન્સર કમ્પ્લેટ, સીટ પણ સારી છે અને ટોટલ જવાબદારી સાથે બાઇક વેચવાની છે. કિંમતની વાત કરું તો બાઇકની કિંમત માત્ર 25,000. રૂબરૂ સ્થળ ઉપર હજુ વિષ્ણુભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા અને ચાંગા ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો વિષ્ણુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિષ્ણુભાઈ નામ 73595 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.